તો અનામતની માંગ સાથે એક તરફ પાટીદારો આક્રમક લડત ચલાવવાની તૈયારી કરી રહ્યા છે, તો બીજી તરફ રાજ્ય સરકાર સમાધાનની વાતો કરી રહી છે. રાજકોટ આવેલા સરકારના આરોગ્ય પ્રધાન નીતિન પટેલે કહ્યું છે કે પાટીદારો સાથે સમાધાન માટે સરકાર સંપૂર્ણ પ્રયત્નશીલ છે અને આવતા સપ્તાહે આ અંગે મહત્વની બેઠક પણ મળશે, જેમાં મુખ્યપ્રધાન આનંદીબેન પટેલની સાથે પાટીદાર અગ્રણીઓને ચર્ચા માટે બોલાવાશે. નીતિન પટેલે એમ પણ જણાવ્યું છે કે વિધાનસભા સત્ર પૂરું થયા બાદ પ્રધાનોની સમિતિની મળેલી બેઠકમાં પાટીદાર અગ્રણીઓએ સૂચવેલા સત્યાવીસ મુદ્દાઓની ચર્ચા કરાઈ હતી. તમામ મુદ્દાઓને અભ્યાસ કરી મુખ્યપ્રધાન સાથે ચર્ચા કરાશે. મહત્વની વાત એ છે કે નીતિન પટેલનું કહેવું છે કે એસપીજી અને પાસના આગેવાનોએ સમાધાન માટે કોને કોને ચર્ચા કરવા બોલાવવા તેના નામ સાથેનો અલગ અલગ પત્ર સરકારને આપ્યો છે. હવે સરકાર બંને સંસ્થાના અગ્રણીઓને ચર્ચા માટે બોલાવશે, જેમાં કયા મુદ્દા લેવા અને બેઠકનું સ્વરૂપ કેવું હશે તે હવે પછી નક્કી થશે. નોંધનીય છે કે સરકારે પાટીદારોની માંગણી સંદર્ભે રચેલી સમિતિના અધ્યક્ષ Nitin Patel છે.